માર તો બધું ઓમ ને ઓમ બારે પડ્યું છે. કોઈ બાકી નહીં ગયું ને હવે?
એટલે શું કરો ડોમરાજી?
હવે મોસાજી
હાવ શું કરતા હતા?
બેહો બેહો. કોઈ નહીં, આ બધું પડ્યું તો હાકા પછું ત્યાં મેલ તો હવે મેં મેલવા જેવો હોજ પડી તે.
હા,
હવે
શું ખાધું?
ખાઈ રહ્યા તમે? ખાઈને આયા તમે વહેલો વહેલો ખો છો પાછા
હવ અમે તો ખાઈને આવ્યા. હમણાં કીધું એટલે વહેલો બનાવે, વહેલો ખાવું પડે.
સા ટુકડા છો પાછા
ચે પોડામ સાટુકલા તારે નહીં લ્યા.
સા ટુકડા તો
તું તો મને ખબર છે હાસી હમણાં ખાઈ ગયો છે. હું બેડો બેડો ખાતો જ રહ્યો તો.
ના ના ના, ઘણી વાર પાલાથી ચેડતે તપેલા આવતા હોય તો કોઈક શાક નું ઉડે ને ચેડતે તપેલા છૂટો આવતો હોય.
અલા એવું મને નહીં. હમણાં હું કેવું કર્યું, હું પાછો આમ પાસે ઊભો ઊભો અફળતો, તમે કોક પેલા પાટલાની ખાખડાવતા હતા.
હા, એ તો ખખડાવવું પડે.
હા, તમે
આ તો કોઈ ના કેરત પડો તમે ચૂપ રહો.
તમે એટલે બળીને ખાતા હતા. હવે સોના મને રો સુલો ભાલો હજી ઠર્યો નથી.
નહીં, ચાર વાગે બધું ચીકી બનાવી હતી.
હા, ચીકી
ડોમરા દેખડ કોઈ ના હોય, તમને ખબર તો કે ઠેઠ ના જેવા હતી ખાવા.
તો પુડામ તાર પૈ બનારું નથી રાખતા તમે વળી શું તમે આવો
હા ના, એ તો લાવશે કોઈ ખારો તને બોલાવશે.
ત્યારે પછી તમે આ તો મને બાર મહિને વાયદા હાલો રાખો. હું
તો ચેણા તો મને ખવડાવતો, ચેણા હતા તાર એક ચોકલેટ લાવતો ને ચોકલેટ તમે રોતા, તમારા કાકો આવતા મારકન પાસે ગ્યાલ કે મારશો બટીન ના હાલતો
એમ તો હા હું હું તમને તેડીને ફરતો ચમ તમે હું હું તમને તેડીને ફરતો.
તો કાધું જ મારો છે બધી.
એટલે જેને ગાધો હોય છે હું તમને તેડીને ફરતો.
હું કરશી પોત રૂપિયા નીકળતો ને તો તે રોતા હતા, ચેડી આવતા.
હા, એટલે આ તું ભલા આદમી બંધા મેં તને તેડીને ફેરાયો છે અને હું કોક ખાવાનું માગું એની ફેર એમ કે કે એટલે આ તો પણ પટી ગયો હમણાં.
તો તો શું કર, તમે એવી એન્ટ્રી મારો છો ખાઈ રહ્યો તારી
એટલે અમારી એન્ટ્રી ખોટી ના હોય, તમારો મોઢો ખોટો હોય છે.
છોકરો બોકરો બધે ખાઈ દો, કોઈ ના રે અમાર ઘરે, તમને ખબર છે ને.
છોકરાનું તો નોમ, છોકરાનું તો નોમ. બોલો બીજું શું કરો?
બીજું શાંતિ.
શાંતિ.
હમ
ઊંઘવો નતો હોય
ઊંઘ આટલા વહેલા છે ઊંઘ તો
ચમ ચે લડવા જાવ તે શું?
લડવા છે ને લડવા બંધ કર્યું.
ચમ એટલે લડવાથી તો શરીર જ ફ્રેશ રહે.
હમ
તો શું લડવા ના થાય એટલે મોથાથી શરીરમાં આમ નોહું આમ ઉડવા મળે ભૂવા ભૂ.
મોથિયા આ બીછેલા પેલા ઝઘડા કરતા હું બાબી નીકળતા પટી ગયું, પણ કમસે ધના આગળ ઉભા રહ્યા ને તેનું બધું ઠરી ગયું.
હા હા, એ તો મને કોક દાડો એવી ઈચ્છા થાય એને એક કથા પાડોઠા છે કે કોળા બે આઠા, પણ હવે આગેવાન છે ચિયો મારે હવે એટલા સુધી પાછો પડો છો હું ને કમસી હું મારે ચેક રંગ ગમે મેટર ગમે ઈ એક કમસી આવે.
હમ પણ આગેવંશી મોટા થઈ તો ઈ પાછા પાછું હા એ
શું શું લ્યા શું હુઆ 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 શું કોણ
શું
એટલે પેલો તો જો, એટલે પેલો અતાર તો એ પેલો મારી નોખશે.
ચિયો ચિયો
અલા પેલો તો જો અતાર તો જો.
કોણ જો
ચિયો લ્યા
એ પેલો પેલો અતાર તો એ લાકડી લઈને આપણા આપણા વાહન અતાર તો નોમ જો.
ઈ પણ ચિયો ચિયો
પણ નોમ તો લે કોણ છે આમ
Jio Jio Jio.
અલે પણ તમે તો મારી એક્શન કરો છો.
અલ્યા પણ તું એમ કરે છે ભોંડા.
પણ નોમ તો લે ફોડા.
અલ્યા પણ પેલો હમણાં મારી નોખશે આપણા વાહમાંથી, આપણે આપણી આબરૂ કાઢશી.
શું ગોળ ગોળ ફેરવા થાય રે?
અરે મન તો રીસ ચડાવે વન મો થાપાયો હમણાં.
નોમ કે હવે નોમ કે.
અલ્યા નોમ ને હેડો ના, પેલો મારી નોખશે.
કોણ ચેન મારી નાખશે
હું મારી નાખશું પેલો, હું મારી નાખશું હમણાં.
હમણાં? હું રોટું વળગાડી ટોપો આલ્યો બરો.
નોમ કે.
અલ્યા નોમ ને હેડો.
અલ્યા એમને ના દવાઈ બેઠિયા નોમ બોલ, બેઠિયા નોમ બોલ.
તારી તો બોલ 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 આમ પૈસા બોલ બાપજી બોલ કોણ
કોણ કોણ? હ
અલ્યા પેલો ઓકે હમણાં મારી નોખશે. હવે પૂછવું છે કોઈ?
કેન કેન મારવા જો કઈ?
હે તો
કેન મારવા જો કઈ?
ઓકે એ પેલા મારવા ગયો છે. ઓય
એટલે મને માતાના ડોમરા મને રીસ ચડી છે હવે બરોબર ને ધોકામાં
મને રીસાડા છો તમે. એક તો આવતા નથી ને આખો દાડી મને રીસાડા છે. લ્યો લ્યો
હું ડોમરા તો મને પકડ કે ફોટામાં
લે તો ઈટ મેલ, તું
લ્યો મારો પરા લ્યો
ઈટાળી મેલ્યો હમણાં.
ઈટ મેલ.
હું ઈટાળી મેલ્યો પરી હમણાં ફોટામાં હમણાં
ચે હોકે ચે જાય લાકડી લી?
ઉઈ છોડો ઉઈ છોડો પટાવો. લ્યો લ્યો પટાવો.
નેસા બે નેસા બે નકમ ફોટામાં હમણાં ખોસી ગયેલી હમણાં. હવે તાર લીધે જેલમાં જવું પડે મારે હવે ત્યાડી.
એ નકે જવાના જ છે આપણે. પેલો મારી નોખશે તો નકે આપણે જાહ.
પણ ચે જો તો હોકે લાકડી લીન.
એટલે મારવા ગયો છે કોક નહીં.
અલ્યા હોકે મારશે પણ એ મરી ગયા હે, આપણે હેડો.
ઓ કઈ મરી જાય હેડ નકમ હમણાં.
હું કહેતો તો કે હોભળી જ છે એમ તો.
ઈ મરી ગયા હે.
તું ઓ આમ કરે મને ખૂબ રીસ આવે.
એ કસ્તુરજી, બહુ ઉતરી જતા પડશે હમણાં.
હા બોલો. એ તો અમારે ટોલ લાવવાનું છે ને, ચેક કરતો કે ચેવું ટોલું લાવવું
ટોળું થેરતું જ છે.
છે એમાં લાવવાનું છે એમ.
ઓય, વગર ટ્રેક્ટર તો ટોળું રાખશો?
ટ્રેક્ટર ભેગું લાવશો નહીં તો.
ટ્રેક્ટર ભેગું લાવશે.
ઓય
ઓય, ને કીધું તમે તોડીને ફરશો કે તાર ડોશી
આ ડોસી છે તોણે છે છે ડોસી.
ડોશી તાર છે ને હાજુ. હા, અને કાધો કે નહીં?
ઓય
છે કાધું
કોકના ઘરે ખાઈને આવ્યો તારો
કોકના ઘરે ખાધું મફત.
મફતનો ખોસો. અમે તો મફતનો ખર્ચ
ઓય, લડો હજમ કરાતા. હા, ગમ બાજુ જાતા હવે.
છે. હા રોડા.
એટલે હેડો કે હેડો મોથાથી શું હાવ મંદા મંદા હેડો તો મરેલા મરેલા.
અલે હેડ થતું તો પાડ છે.
એ મોથિયા, આપણે ત્રણ હેડે પણ ઓલે આપણા વાળાને કે શક્તિ બધા હાસી લીધું રોત ની
હેડો કે નકે હતા.
હોય લે ઓમ તો ગમે એવો પણ પા જીગર વાળો માણસ હો પાછો.
તો હા ને ઓમે કોક થાય તો શું ભેગા આવે તો આપણે શું? તો તો નકા આપણે ત્રણે લેવરા.
ઓય લપેટ આમ લેવરા હે બધા ભેગા. અને ભાઈ દાડ જો તરવલ લઈને ઉડીને આવ્યો તો ચારે ચારે ચી કોતરા મોડી થી આવે ને પોસન ચારે તક પોસ આપણે.
હા પણ તો જો શત્રુંગ ખેલી નાખે રહેવો તો નથી. તો મન તો એ વાત કો શું મરી ગયા તા કઈ
એ મન તો ઉઈ.
ઓય એટલે આમ પડ્યો છે ઘરે નથી જવું શું
ને થવા હમણાં તો ઊંઘ પરા.
એટલે હેડો ને આપણે જેલમાં જા.
પણ આપણે છે જેલમાં ના ગમે તો ભયો થાય ને આવું પડે ને.
તો તોય પછી હેડો ને હવે શું ગમે એવો તોય પૈ દે પી પીને પડ્યો રે પણ હવે કેટલું સમજાવવાનું.
તો તો શું કરવાનું? તો ઉતોળ હેડો નકે
હેડો. અરે તમે મન કહેતા તમે હવે મોરે તો હેડો
તો મોર થો મોરે
હેડો હેડો હાદો શકતા એ શકતા.
સગતા એ સગતા
શબ્દ દેખાતા નથી.
ચેજ્યા.
નક્કી આવે છે શત્રુ ખેલવા આપતા રહ્યા કાયમ કાયમ ઓમ ને ઓમ ગોદને ઉડી કરી દે.
એટલે આટલી તો મોય મેટર નથી કરતો, આ છે આટલી મેટર કરવા તું
તો એટલે હેડ દો આપણે નકા ઓકે ઉલ્યા શબ્દ થાકડો જ નથી હોતો ઓથિયા મારો મારો ઓલ્યા તો હોકે મરી ગયા ને તો તમે જેલમાં પડ્યા છે કંટિયાના આટાવ કરતા છો.
લે. હા ઓય લે ઓય એ વંશ શું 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 લે?
અલા કોઈ હોકન વાજી હું મરી ગયો તો મારા ડોશીનું શું થાય?
હા, તો તારો ભલો થાય તારો.
એટલે તારો પરસ ડોશી શું કા બળતરા કરે છે?
ડોશીનો તો, અરે ડોશીનું તો બીજે ઘઘણું કરાવશે ડોશીનું તો.
હા, અમે બેઠા તો બે મોથે બી ડોશી શું કા બળતરા કરે તું?
હા, અને જો અમે ઘરેની વાત કમસી કહેતા હતા કે મેઠાઈને ડોશીનું ચેક ઘઘણું કરાવજો પૂરું કોને હેઠ તું તો હેઠ, તું તો ભૂડા શું યાટ છે આટલો ઘંટો થઈ.
ઊભો થઈ તો. હા હડો તો
કમસીથી હું હવે તમારે હાલ નહીં આવું.
ચમ
કથા મને મજા જ નથી આવતી કરતી.
ચમ નગર આવતી ખાવા તો મમ પેટ ભરીને ખાધું છે.
ખાવા જ મળ્યું પણ કથામાં આમ મારા કોનમાં નથી ઓલું બરોબર નથી વપરાતું.
શું નહીં વાપરતું ભલા માણસ? તમે કથા વાપરો ને તો આપણે જિંદગીમાં શાંતિ થાય.
હા, જિંદગી શાંતિ થાય પણ કોનમાં આમ થોડુંક મને પડ્યું લાગે.
હું બધાને કહું છું, વાહમાં બધાને કહું છું, એટલે તમારે અરે આવો તો તમારી જિંદગી સુધરે, પણ એક કે મારું માનતા નથી. આ તમારો અત્યારે મેં તમને કીધું, તમે હવે વાહમાં જ નકલી આવ્યા છો બધા.
પેલો મરી જાય, પેલો મરી, અરે હું બાજુ હેઠ, પેલો પેલો મરી જાય બીજું કોઈ.
અલે એ એ
અલા એ,
હા,
હા,
તે જો છો બારી બાર ટૂંકા પડો તો વાપરતા નથી.
પણ તમે છે ફરો છો? ઓલો આપણો વાહમાં મરી જાય.
એટલે આમ તો કથા વાપરવા ગયા હતા.
પણ પેલો મરી જાય કથા પાસે વાપરતો.
અલા ચિયો મરી જાય
એટલે પેલો મરી જાય એટલે
અલા પેલો જાહે તો એમ બરોબર ના તમારું નોમે ગમે જ્યું ને અમારું જ્યું.
પણ પેલો ચિયો.
અને કમસીદી ને તે
હવે વીલ
પણ
વેલ્યુ જ ઘટી જાય.
જોડે
પણ છે આ કમસીથી બેઠા લાગે કોઈ ના થાય ગામમાં તમે.
આજ તો ના બસ થઈ ગઈ તો જ્યાં
પાછા ગામના આગેવાન કમસીદી નો જ્યાં જે તમારા ગામમાં દાવ થાય ને બીજા ગામમાં તમે સમાધાન કરવા ફરો.
પણ આ બાર ગોમ મોટું છે વાવડ છે કમસીથી તો
આ બારવટીઓ ચેલા હે સગતો બારવટીઓ શું કરશો?
પણ પણ એ
બધા બધા જેલ પાત્રા
જ્યાં
પણ મને તો બોલવા જો.
છે, જેલ પાત્રા.
એ ગમે એમ ઘંટીના આટા કરો હવે.
હા, આમ બે ડાલની રોટલા મોહલી મોહલી ખો ગમે એમ.
હા હા, ગમે એમ ખો.
તું જો બોલતો નહીં, તું તો વાટ લઈને આવ્યો તો ને શું બધા ગયા જ્યાં કમસીથી તમે હું મોઢું કરશો પછી હું બેસશો પછી બધા આપણે
હા હા, બોલી દે બોલી દે.
પણ એ વાત શું થઈ તો કહો ફેરી મને. ડાયરેક્ટ બીજી વાત ખૂટો છો
જો મરી જો તો પટી જો તો
જો એ પણ ધોકા
તો હારો જ આપણે ઘરે હેડો.
પણ ચે જોશે ઓલ્યો જો
ધોકા લાકડી
તો પણ વાત તો કરો, પણ ચિયો જો ચિયો જો પણ
કોણ જો?
એટલે
અલે પેલો પેલો જો હમણાં મરી જાહે, પેલા મારી નાખશે, હેડો ને.
નોમ તો આલો, પણ ચિયો પણ ક્યાં તો ખબર પડે.
અલ્યા પેલો શું નામ હતું?
અલ્યા પેલો ઓકઈ,
ઓકઈ
પણ ઓ કઈ શું ચમ જો?
ઓકે ચેક જ્યાંથી કોકર મારવા લાકડી લીધ જ્યાંથી.
એટલે આખો દાડી તો પીપી પછી ઈ જ કરે છે, એને ઝઘડા જ
પણ આ મને બળતરા
અલ્યા એ ઓકઈ તો કે હું ના છોડો ને પટાઈ નાખું ને આજ તો ના ગતું જવા દઉં,
કરે છે આખો દાડી.
પણ ઈ તો બીજા પટા પણ ઈ પેલા પટી જાય.
મારા હસ્તકમાં ચડ્યો છે. બોલ
એટલે ઓકઈ મેં દાડે કીધું તું કે મારા હોજની કથા છે ને પેલા તમારે હારે આવો તો હેડ તો હેડ તો.
જો તમે હેર તો વાતો મત કર દો. કાલે મોટો છોડ આવશે કમ સીધી પટી જોઈ તો
આ બારવટિયાનું શું થાય?
હા, મારું શું થાય?
એનો
આ બારવટીયો ગોમનો આપણો બારવટીયો,
એટલે એ તો બારોટીયો તો કોમનું છે જ નહીં, અમે ખેલ છે એક નંબરનો.
એટલે ગમે એવો પણ જીગર વાળો માણસ છે એમ તો બાપડો.
એ ઉતવળ કરો તમે.
હા, જીગર વાળો માણસ.
આ તાર ભજન વાપરવા કથા વાપરવા લઈ ગયો, મને તમારા ફોનમાં કોઈ વપરાતું જ નહીં.
હા,
ડોબરાજી હું તો બધા વાહવાળાને કહું છું તમે ઝઘડા બંધ કરો અને મારા હારે આવો ભજન વાપરવા કથા વાપરવા તો બધાની જિંદગી થાય સારું.
હા હા, ના હોમ લે તો હું ના છોડું. શું કેવું મથે તારો ના છોડો તો ઓકન ચીયો રહ્યો થાય.
આ બે બારવટિયા ના તોડે અને એમાંય મારો મારો ભાઈબંધ શું કહે ને ઈ થાય પાછું, ગમે એવો હશે મારો ભાઈબંધ
તમને જિંદગી
અમને તો ના છોડે, પણ એને આચી વાહમાં નાશો તે ગલત જગ્યાએ નાશો પડે હોકઈ ઉપર.
પણ ઓકઈ પર ભલે નોશો ડોમરાજી, ઓકઈ આપણે ભલે કહેવા મતલબ એમ કે દારૂ પીવી હતી, પણ બાપડા એના છોકરાનું શું થાય એ તો વિચારો તમે.
એટલે ઉભા રહો, વપરાતું નહીં. લે તમે જે રેટ કરો વપરાતું નહીં, અમને વાત જ
તમે આખો દાડી કે કરો છો તો પણ આટલા કે તમે ઓય કર્યું તો એના પહેલા એક જણો પહોંચી ગયો હોત તો.
એટલે હારા તો કે મારી નોખ છે ને પેલો થાય ને પેલો થાય ને, અમે કીધું એકલા નથી જવું. અમે કીધું કમસે ફોન કરા. અમે કીધું હારા કે કતામ જ્યાં છે કે ફોન કરો.
તો હાલે ઉતવાળા હેડો હવે ખોટી નથી થાવું.
હેડો, હેડો.
ને ગાડી કરો પછી બીજું શું?
ગાડી નથી કરવાની.
એટલે તમે કોઈ કોમેડી ની વાત કરો એટલે તમે તો કોમેડી મારો છો.
ઓય આપણા આગળ રોડી થવાનું છે.
તો હેડો ઉડો.
કોમેડી કરો, ઉડો થોડા.
પછી
ડોમરાજી કેટલે છે ઓકઈ?
ઈ તો મને છોકરા બેઠે ને ખબર ઈ લીધે ઉલાળા કરીને હેડ્યું તે.
આ તો ચેડે રહી ગયા.
અરે પાડા તારી જિંદગીમાં ધૂળ પડી.
આ બેઠીઓ. તો પેલું- શું કરવાનું?
આવા આવા આપડા ભૈયું
તો તમારે કેવું તો પડે કે એની જગ્યા બતાવો.
હવે હેડો ઉતવાળા નખાય.
કેટલે છે હેડો?
અલા પેલી લેબડે હેડો.
કે ગયા તા તમે?
અમે ચાય ના ગોમમાં જતા.
ચો ગોમમાં
ખાવાનું તો હજમ શું કરવાનું, ઓટો મારા જતા.
ઓવે પણ કસ્તુરનું કોણ આમતો હતો?
કસ્તુરી ચેક મફતનું ગોચ્યું તો તાર.
મફત ખાવા કૂટો તો શું?
ઓય
એ હવે ખાલી એટલે રાખો, એ ખાઈ જાઓ.
તમે
આવો છે આટલા આમ કરે છે આવું?
શી ખબર?
પેલા રહ્યા.
કોઈ બેઠા બીજું શું કોઈ.
અલા આ તો એમ તો કસ્તુરજી. અલા હો હો હો.
થઈ ગયો લ્યા, મારવા એ તી જ્યા.
જીએ મારવા આયા?
તને મારવા આયા તા? તી જ્યા ઈ જાય.
હું કઈ જઈ જ્યાં ખાલી નો માઇલ મને નો માઇલ તો એનું
તાર મારે જ નથી ને.
હું કઈ તો નોમ લે જ્યાં હતા એમ ક્યાં
જ્યાં હતા ખાલી કે.
શેની વાતો કરો તમે આ?
તમને કોણ મારવા આયા જઈ ગયા?
આ શેની વાતો કરે છે?
એટલે હમણાં જેલ ભેગા થયા ભેગા હતા હમણાં.
ફોન તો કરો તા મને.
એટલે તાર ભાઈને ભૂલી ગયો તો એ ડોબા જો તું ફોન ન કરી કે તો લડવાનું તને ખબર નહીં. આ બાર વટિયા આ ઊભો કર્યો છે આપણે.
બારવટીઓ નથી એમને એમ નથી.
તમે જેમ ઝઘડા કર કે કરો છો ગોમમાં?
કમસીને તો કેવું તું?
ઝઘડા જેને કર્યા?
એટલે આ ઝઘડાની વાત મેલા કમસી હમણાં મારી મારી નોખત આપણે હોકઈ ને હવે આપણે એક ને એક તો દારૂડિયો વાહમાં છે ને બીજે મારી નોખત.
એટલે શું વાતો કરે છે આ?
શું છે?
શી કે શું છે? આપણે બે રહેલા નહીં.
અને તમે હું એમ કહું ઝઘડા કરી કરીને તમે એકલા ને એકલા વળગા વળગા કરો, અમને તો બોલાવતા નથી ઝઘડા.
હું કઈ ચાલ કર્યો ઝઘડો?
અમે થોડાક હાથ ઢીલા કરા.
તમે તમે પાલ્યા વગર સોડો પરો છો.
એ મન તો
એટલે પણ મેં કીધું આ હોકાઈ મારા બેડા ટોપો બીજો આલેલા હતો એટલે હું ફરી વળ્યો હતો.
ઉભા બધી વાત ચૂપ પેલો.
હા.
આ તમે ઝઘડો કોણે કીધું?
તમે ચક મારવા હેડે લાકડી લીધા ને બેઠીઓ કેવા તો મને કે હોકે ચક ઝઘડો કરવા જ્યાં હતી.
આ હાર્યા મેઠી
બે બેઠા હોય.
હા બોલો.
કોણે કીધું હોય?
શું?
જે ઝઘડો છે છે વાત દેવા.
અલા તમે પેલા ફોનમાં નતા વાતો કરતા?
પેલા આમાં ઉભા રહો.
તમે ફોનમાં વાતો નતા કરતા કે તારે જેટલા હોય એટલા બધા લાયરા.
અલ્યા એ મૂર્ખા, ઈ તમારે રિચાર્જ થઈ રહ્યું એટલે લાવ રિચાર્જ વાળો દાડી નો ફોન કરતો કંટાળી ગયો હતો હું તો.
આ મેઠિયો મેઠિયો છોકર મરાઈ નાખે વાસમાં.
તો પણ એમાં હું શું કરું?
એટલે આ એ
એને કેવું પડે કે કંપનીનો ફોન આવ્યો છે.
પણ તારે
તો શેઠો રે લગાડો છે
આ તો હું આમ ઉભા રહો છો, હું શું કરું?
એટલે મેઠાઈ તો
તો તો લ્યો લડો પડો લો.
આમે તો કોઈ નહીં કરો.
જિંદગીના એવા નેવા રહ્યા પાછા.
પણ તારે પૂછવું તું પેલો હોન.
મેઠાઈ
મેઠા ચીવા છે ને તમે ચેન ઉપર વાત કરીને લઈને આયા તમે.
એટલે એટલે મન માર ખવડાય તમે.
કોઈ ફરક નથી બે, કોઈ ફરક નથી.
હા, તે મન માર ખવડાય,
મારે તો શું કરો એ કારણ ફરી વળો એવો થાય છે.
માર ખવરાય એમ કોસો
માર ખવડાય અમન અમન જે માર ખવડાય તમે.
અરે પણ મેં કીધું
મારો મારો મારો, અમે તો કમસે નહીં ઉભા.
મારે તમને ફરી વળો
વગર પકડતો પકડ પકડ
મારો મારો.
કમસીને સોડા નકા મારી નાખી લે.
મારો તો મારો, બીજું કોઈ નહીં. મને લેવા દે ને.
પણ જીવ ચેવો પણ કરે છે આ તો.
અલ્યા ભલા આદમી કમસીને સોડા નકા મારી ના સોડો તમે હવે રહેવા દો.
મારવા જશો મારતા
મારો મારો ઓકે માર બે દંડા માર.
સુધરે તો સુધરે.
ઓકે માર ઓકે માર ઓકે માર.
અમે
છોડ
છોડ છોડ છોડ.
છોડ.
ઓકે બસ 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 હવે આવર.
ઓમાય તું ઓમાય પેલો
જેથી આવો ઓભળીને આવે છે.
પેલી આખી વાત ઓભાઈ એમને ઉડ્યો આવે છે.
અમે ઘણા ઉકનમાં આયા છે વભળ્યા વગર કોઈ રહેતા નહીં. રજનો ગજ કર કર કરે છે
પણ મોઢું જેવું કરે
એ તો સારું કર્યા ધોકો નથી ના સગતો.
એ મને માર ખવડાય, મને માર ખવડાય.
તો હોકે તો કે ધમકી હાલતો તો લ્યા.
નકના શતરંગો ખેડત પૂરું બોલ્યો.
એ રિચાર્જ થઈ રહ્યું તો રિચાર્જ કંપની આખું લૂઈ પીધું.
હા
ઓફળાડે લ્યા શું વળી બોલ તું.
રિચાર્જ આ કંપની લૂઈ પીધું કે રિચાર્જ કરાવો, રિચાર્જ કરાવો.
એટલે પણ તું ભલા આદમી કંપની વાળા છે એવું બોલતો કે તમે દસ દસ માણસો આવી જાય હું લાકડી લઈને બેઠો ને.
હા, ધમકી ના લે ને તમારે.
તું એકલો માણસ કોમેડી જ માણસ છે લ્યા, તું શું હાવ પણ
પણ શું કરું, પણ કંટાળો આવે. પણ રિચાર્જ પેલા ફોન આવી ગયો, આયો રિચાર્જ નથી કરાવું, આયો લોકેશન આવ્યો.
એટલે તારો હગલિયો પેલો કાર્ડ બંધ કરશે બ્રો, એમ ના બોલાય. એવું નહીં, એ ને એ ઈ ને તને ખબર નહીં એને કાંઈ કેટલો પેલો હોય છે. તારો કાર્ડની બધી ડિટેલ હોય.
તમે ખોટી ધમકી મત આલો ને કે તમારા પર કેસ થઈ શકશે કોઈ નહીં.
હોય કેસ થાય પરો વેલા જેલમાં બેઠા હશો પાછા.
પણ મને છોડાવવા આવું તમારે હાલથી કહું છું.
હા શું રે ડોમરા?
હા શું હવે
ઓહો હળવાય ને એમ તો આવા
બે બે બેઠા હશો, બે બે પાછા.
એટલે અમન છે ને હલવા આયા.
પણ આમાં બોલ્યો હકવા થાય જ નહીં ને હવે તો.
ના કોઈ ના, તમે ઘણું બોલ્યો જ નહીં તો ફોન કરીને માફી માંગજે પણ કે માલથી
ના એમ નહીં કીધું, કોઈક વધારે તો નહીં કીધું.
નકવલે શું કે એકસો બાર લીધા હે પૂરું ભરીને પાછળ.
ભૂલ થઈ ગઈ ને એમ. હા આવજે
હા શું મોતની તું એકસો આઠ ચું વાત કરો છો?
હા શું
એકસો આઠ ને એકસો બાર.
એકસો બાર.
હું તો લીધો તો હારો તો
અરે ઓને ઓને માં માર ઓને ઓને
એની અરે વળી જી એક્શન મારી ગઈ તે.
ઓલી
આ બાજુ આવો. એ ડમરાઈ,
આ તો
હા હા
એ ડમરાઈ, એક એકસો આઠ બોલાવો રો વાની
આ તો
ઓ ભરી નાખો
ભરતી
આન ભરી લીધો.
આવવાનો છે ચેક ભર્યાની વાત.
ડોબરાજી હવે વાત પડતી નાખો.
હા હા
આ ભાવ દોઢ વાગવા આવ્યો છે વાતમાં વાતમાં હેડો તો.
દોઢ વાગવા આવ્યો. એ હેડો તો હવે હેડો આપણે તો
અરે તમે આવી ધમકી મત આલો કોઈ ને તો.
નકર હલવી રાહો વસમાં.
ના હવે નહીં આવડો, હવે નહીં આવ કોઈ.
અને આ તમે પીવાનું ઓછું પાડો પણ બાળા ભૂરિયાનું શું થશે પછી? એને લગ્ન કરવાના છે ખબર છે, હગું કરવાનું
એ તો હાચું હાચું.
એ ભૂરિયા તો કઈ છે બે દાડા દેખાતો નહીં.
છે.
કોમ કરવા મીઠું હવે
ઓવે છે કોમે મિલ્યો
બાર
બારે બારે છે.
લડો લાવવાની ભરતી કરાવ લડતો
મીઠું શું કરું?
તો હડો અત્યારે હડો
લડો.
આની ભરતી કરો.
અને આવો નહીં તો પૂરું અભર હડો કરે હડો હેડો.
મન મારો.
લે કમસી આ તો ભલા આદમી કોઈ રજનો
જો હું શું
તો.
ગદ કરે છે.
વામાં ત્રાસ વધી ગયો.
પૂરું હોભળતા નથી. મેઠો દી ને પેલો હોકો દી, હું તો કંટાળ્યો છું હવે માતાના.
તો શું ભલા આદમી, અમે કંટાળ્યા આવે કેટલા કોઈના સમાધાન. આ તો તમે સમાધાન કરો અને અમારે તો ઉડી ના આવવું જ પડે, મારવા ફરી જ વળવું પડે.
તો
બીજું શું રસ્તો શું અમારે કાંઈ?
કીધું સારું કર્યું,
તમે હેડતું હવે
એટલે
પણ એમની વાતો તો
તો.
તું છે ઉડીને પાછો આવ્યો?
નમરાજી.
હા
હા, આ બે કન કોઈ હતું નહીં.
હા, આ શકતો તો સોડે
આ શક્તા કન તરુવાર હોત
કાપી નાખો હું.
પરો તો
તો હવે તારા બાપાને શું થોત? મારે એમ ડોશીનું માતાના.
મારે કાંઈ લાકડી બીજો હતો ભોડા ઉપર છોડવાનો વીરે ઈરાદો હતો મારે કાંઈ માતા ના લ્યો.
તો
મારું માનો ને, હવે હું ભજન ભજન કરું, તમે બધા મારા હારે આવો. મારો મગજ
કમશીરી આપણે મોકો એમ કરે, કોક આયોજન રાખે. તમે ભજન નો બધો સ્પેર પાર્ટ આવે ને એ બધું કોક લાવો રો, મંજીરા સતાર ને બધું લાવો રો,
તમે લાવો, અમે બગાડશો ઘણા. હા
હાડો તો કોકદા લાવા ઈ બધું કરો.
હા, લે હડો.
હાડો તો હાડો.
પ્રોગ્રામ કરે આપણે કોક દાડો હો.
પેલો તાર વાળો તરણ તરણ.
હા હારો હાડો, અત્યારે ઊંઘો હાડો બધા.
હા, હેડો ફોટા પરો.
વાહ ઉસ્તાદ.